સીતારામ બધાઈ દાયરાની કી હે બધા.
રામ રામ સીતારામ બધાયની. હું જા પોરી જા આપણે એક ફોન લીધો સુપર લેવા
હા, ઈ પોરી આવી ઓનલાઈન લીધો તે.
ઓનલાઈન મજબૂત હતો, પોરી આવ્યો તે હું ભાગ્યો હટણે લેવા એકની ચા લેવા, પછી પાછો આવે ને આ અનબોક્સિંગ આપણે કર્યું. આગળ વિડીયોમાં બન્યા રહીજો એટલે હું તમને દેખાડી કયો ફોન હે, કેવો ફોન હે, કેવો સુપર જોરદાર ફોન હે.
હા, અને ઈ ફોન છે ને ઈ મારા હાટું લીધો. ના ના, મારા હાટું નથી લીધો, ઈ બાપુના હાટું, બાપુ હાટું લીધો. એ બાપુનો ફોન હે ને ઈ હા ઓલો થવા આવ્યો હતો, બગડવા જ આવ્યો હતો, તો ઈવા હાટું લીધો.
અટાણે સેલ આવ્યો હતો પછી લઈ લીધો.
હા, અટાણે સેલ આવ્યો હતો ને ઈવા હાટું આવે ને તમને દેખાડ્યું કે નહીં.
હા, અનબોક્સિંગ કર્યું.
નાસ્તો, સીપડા નાસ્તો
સીપડું હાલે સીપડું.
સીપડા નાસ્તા
પાકે ગલ હતી, મજા આવે ખાવાની.
એવું પાકે ધીરે ધીરે.
હમ.
આવા સીપડા તો ભેગા થઈ જાય ને ચાર પાંચ ખે.
એ છે તો એમાંથી એક આ પાક્યું તો હું લેતો આવ્યો, પણ આમાં જા કે ટોસો કે
હા,
બાકી તો અસલ હે. આ તો આ આ ઓલો સાલ ને તો ખોટી
મીઠા હે.
આ એક દી ઓલું પડ્યું રહ્યું હતું ને જાજા દી, એની અસલ ઉખડે જતી હતી સારી
છે.
હા
પડતર.
આણે બે ત્રણ દી પડ્યો રહેવા દેવું.
હા,
હમ, પડ્યું રહેવા દઈએ ને તો જ અસલ સાલ ઉખડે ને ઓલું રવો રવો થાય.
ફૂલ પાકે જાય ને.
હમ. આને મોરીએ જાઉં હે તો કઠોર આવ્યો.
એને મત, હા એને મત. એ પણ એ મોરતા કરી એને કઠોર હોય તો એવું કામ મોરાઈને મોર નહીં તો
આ ઓલા થઈ જાય. હા,
એ તો રોગા હોય મોય.
આ ઓલા હે રૂસલા વાળા.
હમ,
આ છે કોઠી બાટાઈ ને કોઠી બાટાઈ ફ્યા.
હવે એક ઓલી દાંતી પાસે હે ઈ એમાં જોજો તો એમાં ઉતા મલક
એ મને તો જે એ મને તો જે જોયું. હા તો હું તો આ જડે ગામ ભાગી આવ્યો ત્યાંથી પાછો જતો તો અહીંયાથી. મેં તો મૂકે એવા બગડી જાય ટાળા.
ઓલું નહીં પાક્યું ને મોટું.
એ નથી પાક્યું છે, એ જબરું થાય,
એ ઓલું ફાટે જાય ઈ જ છે ને, ઈ જ વેલ.
હમ. ઈણા બી રાખ્યું.
એ જબરું થાય.
હમ, રાગડા સંભળાય ને. સાડા અગિયાર થયા ને અમે જઈએ ખડ વાટવા. એક ભારી તો પડી. કાલે હાંજી વાટ્યું તું એને, કાલે હાંજી હાવ મેં આવે આવે એવું હતું, પણ અમારે જરા જરા ટપ ટપ સાંટા આવ્યા ને પછી મેં નતો આવ્યો. આગળમાં બહુ ભારી વારી બાકી. કાલે હાંજે ત્રણ ભારી ચા સોખું કર્યું તો તે વાઢ્યું હતું ને તે બે નાખ્યું ને એક હજે પડી. તે જઈને પપ્પા તો પોરી ગયા, પણ હું બાપુ જઈએ ને જેટલી વટાહે એટલી વાઢે લઈએ, ભેહુંને નાખવા થાય.
બરું બરું વાટ્યું, બાકી એટલું પણ તો આજે થોડોક લીલેરું હોય એ નહીં ખાય, પણ બરું આ પાછું થઈ ગયું નજર લે હંભે હેઠે નથી વાઢેલી. ને જ્યાં ઈંડા હે રૂપારા અસર રાતા કલરના હે કઈ દેખાણા મને એક તો સૂરજનો પ્રકાશ એટલે હોય ને તે હા જોઈ રહી રેડ કલરના, હા એવું દેખાણા જોતા અસર રૂપારા હે કઈ શેકલી ના હોય. જ્યાં ઝાડવું હે એમાં પછી ઝીણકો મારો હોય જોતા કલર અસલ હે તે. હું હે ને ફોન આંબા હેઠ મેં મૂક્યો તો હીરે પછી ભૂલે ગઈ હતી. તડીકો એવો હે ને તો મજા આવે તડકાની. અવાર બે મહિના એટલે ટાઢું ને ટાઢું રહ્યું ને, હા મુર વાદરા રહ્યા તા ને સૂરજદેવ નીકળ્યો જ નહીં ને તે ટાઢોળાનામાં ટાઢોળામાં રહે ને એવી થાય કે તડકો નીકળે તો મજા આવે. વરસાદ પછી તડકો ફૂલ હે, ફૂલ ગરમી હે, ના રહી એવી ગરમી હે તોય મજા આવે તડકાની. તો કેટલા વાગ્યા હોય ખબર નહીં.
તો આપણો વીસ માસ્ટર હે એ આવે ગયો ફોન લેવા અને આ ફોન દેવાનો હે એક્સચેન્જમાં. જો આ આ ભાઈ આવે ગો વીસ માસ્ટર, આ આપણે દેવાનો હે ને નવો લેવાનો હે. એ ભાઈ અટાણે ચેક કરે ફોન.
વાંધો નહીં, લાઈનમાં.
જો એ ભાઈ ફોનનું ચેકિંગ કરે ને એ ચેકિંગ થઈ જાય, એપ્લિકેશનમાં બધો ડેટા નાખે, એ પછી એમાં નક્કી થાય કે આપણા ફોનનો ભાવ કામ આવી. આપણે રફલી ભાવ તો ઓનલાઈન દેખાડી દીધો હોય, તો એ ભાઈ ચેક કરે ને એ પછી બધું આપણે પાકું ખબર પડે. જો આપણું એક્સચેન્જ છે એ ભાઈ કન્ફર્મ કરી દીધો, એવા આપણે એ ભાઈ આપણે ફોન ઓપન કરે અને દેખાડે. પછી હરખું અનબોક્સિંગ તો હું તમને વાડીએ જઈને કરી દે. અટાણે આ ભાઈ દેખાડે છે, આપણે જરાક ઉતારી લઈએ વિડીયો. ઓકે આપી દે ને.
તમારા મોબાઈલ નંબરના છેલ્લા ચાર આંકડા બોલો ને ભાઈ.
One nine seven nine.
Payment online છે કે?
જો આ રહ્યો એ ભાઈ આપણે ખોલે દઈએ આપણે.
આમાં બધી એક્સેસરી છે ને આ ફોન છે, ભેગું કવર આવે, સ્ક્રીન ગાર્ડ કે કંઈ લગાડેલ આવતું ને બધી રેડી છે. હવે આપણે આમાં ચાલુ કરીને જોઈએ. ચાલુ કરે હગીએ ને? ચયો રેડી. જો જો હું કીર્તિન મેચિંગ ડ્રેસનો લીંગો લેવા ગોતવા નીકળ્યો કાપડ. બોર્ડ ભીડ બહુ જ છે આ નવરાત્રી છે ને એટલે બહુ જાજી ભીડ છે, માણસો બહુ જાજા છે. જો હું આ આવ્યો ગલીમાં, જોઈએ એવામાં ઘા હે. હું ફોન લઈને નીકળે ગયો પોરબંદરથી ને રસ પીવા હાટુ આવું જો. એક આપો ને ભાઈ, તૈયાર જ છે. રેડી, હાલો તૈયાર જ છે.
ભાઈ બધું
અહીં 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 કરો ને પછી અહીં કરો. હા, અહીં એવું કરો. હા
હાલે. હા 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 હા.
ટાઈમ દેખાવ સીધે સીધો.
હા, એ પાછું આ આ ફોન નવો
જોવા લ્યો,
આ કરીને આડો
કાળા કલર
બ્લુ કલરનો હે, કાળા કલરનો નહોતો સ્ટોકમાં.
વાપર્યું આપણે
હવે અહીં ખોલો, સાઈડમાં બટન હે ત્યાંથી. હા, હવે અહીં ઊંચું કરો.
જરાક ખાલે દીધે.
હા, એ ઓલા ફોનમાં હું તો અહીં કરો.
એ જય,
હા, હા, એ ખુલે ગયો.
આપણે કઈ કરવાનો જ
રેડી.
બાબાનો ફોન આવ્યો.
જો
જય,
આવા આવ્યા આમાં.
હા, એમાં જો અહીં હું શું કરો એટલે બધું આવે. આ રહ્યા આ બધા.
તો ઠીક, આમાં હું તો એવા ન આવ્યા ને.
હા, એવા ને ઈને આથી પાછું જવાય.
એ તાતા પછી
ઠીક, પાછું ત્યાંથી આવે.
હા હા, એ ફોનનું.
આ ફોનનો ટૂંકમાં.
એ વાત છે
આ ઓલી પછી યુટ્યુબ.
એ વોટ્સએપ, યુટ્યુબ જ્યાં હે આકણે હું બહાર કાઢતા. આ રહ્યો, આગળ બહાર મૂકે તા તમને યુટ્યુબ.
ઠીક,
આ રહ્યો, એ આવે ગયું તમારું યુટ્યુબ.
હા, એ વાંધો નહીં.
લા યુટ્યુબ.
એ યુટ્યુબ તો મેન હોય ને કઈ.
હમ, એ તો જોઈએ ને, એ વગર કામ થાય? હા,
આમાં કોકનો ફોન આવ્યો તો હું પાસે તમે કહેતો ભૂલા ગઈ.
મારા
આ ફોનમાં,
આમ
એ મારા ફોનમાંથી રિંગ ન વાગી, વોટ્સએપમાં કર્યો તો ન લાગે
હા, મારા બાપુના ફોનમાં ન લાગે ને, આમાં થોડો નેટ ચાલુ હોય.
છે.
હવે આમાં લાગીએ.
સાડત્રીસ ટકા બેટરી છે.
એમાં આવી હતી પિસ્તાલીસ ટકા, તો એ સેટઅપ કરવામાં ને બધા ઉતરે ગઈ.
હા.
મૂકી દે.